નમસ્કાર મિત્રો, અત્યારના સમયમાં સૌથી કોઈ મોટી સમસ્યા હોય ને તો એ છે બેરોજગારી. અને એ બેરોજગારીની વ્યાખ્યા એટલે વાસ્તવિકતા શું છે, આવો આપણે એના માટે જાણીએ. પહેલું કે જે અભ્યાસમાં નોકરીની તક ન હોવા છતાં અને એનો ફુગાવો હોવા છતાં એ જ અભ્યાસ કરી અને આપણે બધાએ નોકરી મેળવવી છે એ. બીજું, જ્યાં ઓછામાં ઓછું કામ કરવું અને વધારે પગાર લેવો એવી નોકરીની તક અથવા તો એવી નોકરીની આપણે અપેક્ષા રાખીએ છીએ, એ પણ બેરોજગારીનું એક મુખ્ય કારણ છે. ત્રીજું છે કે જે કામ સારામાં સારી તક હોવા છતાં એ કામ આપણને ગમતું નથી, એ પણ બેરોજગારીની એક વ્યાખ્યા છે. ચોથું, બાપ દાદાનો સારામાં સારો ધંધો હોય, સારી આવક હોય, વેલસેટ વ્યવસાય હોય, બિઝનેસ હોય, છતાં આપણને એ કામ છે એ કરવું ગમતું નથી. તો આ રીતે પાંચમું છે, વડીલો પોતાના ધંધાને સાચવવા માટે એને પોતાને ક્યાં અભ્યાસની જરૂર હતી, એના કરતાં આજુબાજુના લોકો શું ભણાવી રહેતા એના આધારે પોતાના સંતાનોનો અભ્યાસ પસંદ કરતા હોય, તો આ પણ કારણ હોય છે. બીજું છે કે સમયના સાથે સાથે કામકાજમાં પરિવર્તન ન લાવવું, એટલે કે પોતાનો ધંધો છે એને પરિવર્તિત ન કરવો એ. અને છેલ્લે સરકાર કે પરિસ્થિતિને આપણે જવાબદારી ગણાવતા હોઈએ છીએ, તો આ પણ એક કારણ હોય છે. કારણ કે આજે ગામમાં કામકાજ માટે માણસોની ખૂબ અછત પણ હોય છે. આપણે જોઈએ છીએ કે ઘણી જગ્યાએ માણસોની અછત હોય છે, છતાં બેરોજગારી કેવી રીતે હોઈ શકે? ગામનો માણસ શહેરમાં રોજગારી માટે જતો હોય, જો ગામનો માણસ શહેરમાં આવી અને રોજગારી મેળવતો હોય તો શહેરમાં તો માણસોની બેરોજગારી કઈ રીતે બની શકાય? બરાબર છે. આજે નાના નાના શહેરોના માણસો તમે જુઓ, મોટા શહેરમાં જઈ અને નોકરીને મેળવતા હોય છે. મોટા શહેરોમાં બેરોજગારી આ રીતે જ હોય છે. અને બીજું કે બીજા રાજ્યના લોકો પણ આજે આપણા ગુજરાતની વાત કરીએ, ગુજરાતમાં આવીને કેટલા લોકો રોજગારી મેળવે છે અને સામે આપણા ગુજરાતી વ્યક્તિઓ છે એ બેરોજગાર છે, તો આ કઈ રીતે હોય છે? આજે એક દેશનો માણસ બીજા દેશમાં પણ રોજગારી મેળવવા જાય છે અને ત્યાં રોજગારી મેળવે છે અને આપણા લોકો છે એ બેરોજગાર બેસે છે. એટલે કોઈ પણ કામ માટે કારીગર શોધતા પહેલાં અથવા તો પોતાના ધંધા માટે માણસ શોધતા પહેલાં બે મુદ્દા હંમેશા આપણે યાદ રાખવા જોઈએ. પહેલું છે કે સારો અને મહેનતુ માણસ બધાને જોઈએ છીએ, બરાબર છે. એ બીજું કે વળી આ શોધનાર વ્યક્તિ ફક્ત ઈમાનદાર અને મહેનતુ વ્યક્તિ જે શોધતા હોય છે તો કોઈ પણ દિવસ ભણતરને વધારે ધ્યાન આપતા નથી. એનો મતલબ કે સારા અને મહેનતુ માણસોની હંમેશા અછત હોય છે, પરંતુ વ્યક્તિ આવા કામ પસંદ કરવા માંગતા નથી, કારણ કે શરૂઆતમાં બીજાની સરખામણીમાં મહેનત વધારે હોય છે અને આવક હોય છે. પરંતુ જે લોકો આવી તકને જે ઝડપી લે છે એને લાંબા ગાળે ખૂબ વિકાસને પામે છે, એટલે કે એની આવક છે એ આવક છે વિશ્વાસ કરતાં પણ સારી રોજગારી અને એના નિમિત્ત બનતા હોય છે. બીજું છે કે આજે ધંધો કરતા, ખેતી કરતા ઘણા લોકો એ જ ઢબથી કામ કરતા હોય છે. નાના નાના ખેડૂતો નાના ધંધાદારી માટે પરિવર્તન તકલીફ અને ખર્ચાળ હોય છે, પરંતુ મોટા જે ખેડૂતો છે, મોટા ધંધાદારીઓ પણ સમય સાથે પરિવર્તન તૈયાર કરવા તૈયાર નથી હોતા અને આવા ઘણા બધા ધંધાઓ મોટા કે ખેડૂતોના નિષ્ફળ થવાના દાખલા આપણી સામે હોય છે. આવા સમયે જવાબદારીનો ટોપલો આપણે પરિસ્થિતિને, સરકારને અથવા તો માર્કેટને કે આપણે બીજા ઉપર આવી રીતે ઢોળતા હોય છે. એની સામે આપણે જોઈએ નાના ખેડૂત કે નાના ધંધાદારીઓ સમય સાથે પરિવર્તન લઈ અને ધીરજથી સમય પસાર કરી અને સફળ થનારના આપણા સમાજની અંદર કે આપણે ગમે ત્યાં નજર નાખીએ ખૂબ મોટા દાખલા હોય છે. આમ આપણે જે માર્કેટ છે એની બેરોજગારી છે એ વ્યક્તિના ઉપર એકબીજાના કારણનો ભોગ બનતો હોય છે. જ્યારે સમજ પડે છે ત્યારે ઘણું આપણે છે મોડું થઈ ગયું છે. એટલે પરિસ્થિતિ, સરકાર કે બીજાના ઉપર આપણે 100% દોષના ટોપલા ઢોળતા પહેલાં આપણને આ વસ્તુ પણ આપણે વિચારવી જોઈએ. પછી ઠીક છે કે ન હોય તો બધો આપણે જવાબદાર પણ હોય છે. તો આમ આ વ્યક્તિ છે પોતાની જવાબદારી નિભાવવા કરતાં પોતાના હક માટે વધારે મહેનત કરતા હોય છે. જેમ કે માણસ પોતાની એક કિંમત આંકેલી હોય છે. ઠીક છે કે બધાને સારો પગાર કે સારી આવક કે સારી રોજગારી મળવી ખૂબ જરૂરી છે, પરંતુ માર્કેટની અંદર જ્યારે એવી પરિસ્થિતિ હોય ત્યારે પછી થોડું ઘણું ઓછું મળતું હોય તો પણ બધાને કામે લાગી જવું પડે, અથવા તો મનગમતું કામ ન મળે તો પણ કામે લાગી જવું પડે છે. એ સમય હોય વરસ કે 2 વર્ષ કે 4-6 મહિનાની અંદર સમય પરિવર્તન થાય અને સમય જ્યારે પલટી મારે ને ત્યારે એ પરિસ્થિતિ બદલાતી હોય છે. તો ત્યારે પછી માણસ છે ને એ એના લેવલમાં આવી જતા હોય છે. તો આવી રીતે આ સમયની અત્યારે સૌથી મોટી જો સમસ્યા હોય ને તો બેરોજગાર માટે આ એક સમસ્યા બહુ મહત્ત્વની છે. તો મિત્રો, આ વીડિયો ઉપરથી આપને ખ્યાલ જ આવી ગયો હશે કે ખરેખર માર્કેટની અંદર બેરોજગારી છે એ કઈ રીતે ઊભી થઈ અથવા તો એના કારણો. તો ચોક્કસથી આપ આ વીડિયો કેવો લાગ્યો એમને કોમેન્ટ બોક્સમાં જણાવશો અને સારો લાગ્યો હોય તો શેર કરશો અને ફોલો કરશો અમારી સોશિયલ મીડિયા સાઇટને. Thank you.